યુએસડીટીમાં કન્વર્ટ કરીને ફ્રોડની રકમ ચાઇનીઝ ગેંગને મોકલનાર ઝડપાયો. ટેલિગ્રામ ગ્રુપમાં ચાલતી વર્ચ્યુઅલ એપ્લિકેશન અને યુકેની એસબીટી હેલન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ક્રિપ્ટોમાં રોકાણ કરાવી સ્મીમેર હોસ્પિટલના તબીબને એકવીસ લાખનો ચૂનો ચોપડવાના કેસમાં સાયબર સેલે જયપુરથી કોલેજિયનને ઝડપી પાડ્યો છે. મળતી માહિતી પ્રમાણે પાલનપુર ગામ સ્તુતિ એરિસ્તામાં રહેતા ડોક્ટર દીપક મણીલાલ કાવા સ્મીમેર હોસ્પિટલમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નોકરી કરે છે. ગત પંદરમી માર્ચે તેમને ક્રિપ્ટોમાં રોકાણ કરવા પર ભારે નફો થશે તેવો મેસેજ આવ્યો હતો. અમસ્તું જ નાનું રોકાણ કરવાના ઈરાદે તેઓ ટેલિગ્રામ ગ્રુપ ડીએસજીડીએસના સભ્ય બન્યા હતા. આ ગ્રુપના ટોબી વોકર નેન્સી નામની મહિલાએ તેમને S B T Helen Investment Consulting U K Limited અને હેલન એડવાન્સ ગ્રુપમાં ક્રિપ્ટોકરન્સી માટે રોકાણ કરાવ્યું હતું. રોકાણ કરવા માટે વર્ચ્યુઅલ અને એસબીટ એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રોકાણ કરાવ્યું હતું. રૂપિયા એકવીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખનું રોકાણ કરી દીધું હતું, જેમાંથી એક પણ રૂપિયો નફો કે મુદ્દલ નહીં મળતા મામલો સાયબર ક્રાઇમ પોલીસ મથકે પહોંચ્યો હતો. સાયબર સેલે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરી હતી. પોલીસે જયપુર પહોંચી વિકાસ સદારામ બિશ્નોઈને પકડી પાડ્યો હતો.
દસમા મહિનામાં સુરત સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ નોંધવામાં આવ્યો હતો, જેમાં જે ફરિયાદી છે એક ડોક્ટર છે અને એમની સાથે ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટ કરીને વધારે રિટર્ન્સ મળશે એવી લાલચ, લોભ લાલચ આપીને એમની પાસેથી એકવીસ લાખ રૂપિયા જેટલા પડાવવામાં આવ્યો હતો. અને આ ગુનાનું તપાસ કરતા અમે લોકોને ખબર પડી કે ખરેખર જે ફ્રોડ કરનારી જે ગેંગ છે એ ચાઇનીઝ છે અને જે આપણે જે ફાઇનાન્શિયલ મોડ્યુલ છે એ ખરેખર ઇન્ડિયાથી ચાલે છે. એમાં જે યુપીઆઈમાં જે ડોક્ટરે પૈસા નાખ્યું હતું એ યુપીઆઈ અકાઉન્ટ ટ્રેસ કરતા આપણી જે ટીમ એસપીઆઈ પઢેરિયા ના નેતૃત્વમાં ત્યાં જયપુર ખાતે ગઈ અને ટેકનિકલ વર્કઆઉટ કરીને આરોપીને ઝડપી પાડી છે. આરોપીનું નામ સુરેશ સોરી વિકાસ કુમાર બિશ્નોઈ છે અને એમની એમનો કુલ સત્તર જેટલા બેંક અકાઉન્ટ અમે લોકો મળી આવેલ છે અને સત્તર અકાઉન્ટની સામે ત્રેસઠ એનસીસીઆરબી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે. એના સિવાય જે કમ્પ્લેન્ટ્સનું જે રકમ છે એ બાવીસ કરોડ પિસ્તાલીસ લાખ જેટલાનું છે આખા ઇન્ડિયામાં. આ જે આરોપી છે એમની પૂછપરછ કરતા ખબર પડી કે જે ચાઇનીઝ ગેંગ છે એમને દ્વારા ક્રિએટ કરેલા બે પ્લેટફોર્મ બે પ્લેટફોર્મ છે, ટોપ પે અને એચકે પે. જે આરોપી છે એમનું કામ હતું કે સાયબર ફ્રોડનો જો પૈસા એમના અકાઉન્ટમાં આવે એ પૈસા વાપરીને યુએસડીટી એક્સચેન્જ મારફતે ખરીદવાનું અને માર્કેટ ભાવથી વધારાના બે કે ત્રણ રૂપિયા વધારાના ભાવમાં એચકે પે કે ટોપ પેમાં વેચી દેવાનું. તો એનાથી જે જે ફ્રોડ કરનારી ગેંગ છે એમને યુએસડીટી મળી જાય, જે ફ્રોડની રકમ છે એમની, અને આજે આપણો આરોપીઓ છે એમને પોતાનું એક કમિશન મળી જાય યુએસડીટી વેચવાથી. એ છેલ્લા દોઢથી બે વર્ષનું તો અમે લોકોને સ્ટેટમેન્ટ મળી ગયું છે બિનાન્સ પાસેથી અને એમ લાગે છે કે લાંબા સમયથી આ જ કામમાં સંડોવાયેલ છે.
Hitesh Prajapati, B H P news, Surat.